So hi you guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? ભલો તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના મિત્રો, અત્યારે વાગી છે 11 અને આપણું ભાઈ ક્યાં આવી ગયા ખબર? આપણા ભાભાના બીજા ખેતર હતાબાના પાટિયા કોમ હે ને, ત્યાં આવી ગયા હે. અને આ સાઈડ અડધામાં ભર વરી ગયા હે અને અડધામાં બાકી હે. તો આપણે ભાભાની ગાડી લઈને જરીક ચક્કર મારવા આવ્યા હે. બાબા એ ટ્રેક્ટર મુકાવ્યો તો આપણે જરીક આવી ગયા હે અહીંયા. બાકી ભાઈ વાહુથી નારી છે ને ભાઈ, ખેતર જાઓ ને તો મજા આવી જાય એવું હોય. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે હે ને અત્યારે અહીંયા હે સહી, થોડીક વાર પછી મળીએ, થોડીક વાર પછી કન્ટિન્યુ. એટલે મિત્રો, બાબાના બીજા ઓલા ઓલા ચોખાના ખેતરમાંથી આપણે આવી ગયા અહીં બાબાના બીજા ખેતરમાં, કારણ કે ભાઈ બાબાએ વાવી છે ગુંદરી, જોઈ લ્યો. બાકી આમાં પાથરાને ભર હતો ને એનો સટો કરી નાખ્યો હે, જોઈ લ્યો. અને ગુંદરી કેવી ગઈ કોમેન્ટ કરી નાખ્યો, બરોબર ને? બાકી હે ને ભાઈ, મારા પપ્પા વાવે છે અહીંયા જીરું. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જવું છે ભેહું ચારવા. ચાલો ભેહું ચારવા જઈએ અને મારા પપ્પા પણ ટ્રેક્ટર રાખે ને એ પણ તમને દેખાડું, બીજું શું. બાકી આ છે આ પાડીના છે બદુડી મીરુ મીરુ મીરુ. એ એક શબ્દ કહી દે બ્લોગમાં, એક શબ્દ કહી દે. નથી કહેવા તો કઈ નહીં. એ બુડી, તું કહી દે શબ્દ. લાઈક કરી નાખો એમ કહે, આ એમ કે સબસ્ક્રાઈબ કરી નાખો. હોઈ ગયો મિત્રો. હાલો મિત્રો, બન્યા છે બ્લોગની અંદર. એટલે મિત્રો, આપણે ધરસા પહેરી લીધા હે ને ભાઈ, આપણે હે ને ડીએપી ખાતર લઈ આવ્યા હે મન મન. ડીએપી ખાતર માન માન જઈને હો મિત્રો, ડીએપી ખાતર, બરોબર ને? તો હાલો પાણીની બોટલો લઈ લઈ, લાકડી લઈ લઈ અને પછી જઈ પીવું કરવા. બાકી મિત્રો, બાજુના ખેતરમાં હે ને વાવે છે જીરું, જોઈ લે. અમારા પપ્પા વાવે છે જીરા વાવવાનું, એનાથી જીરું વાવવાનું હોય, અહીંથી લઈને વાં સુધી વાવવાનું, આખું ખેતર વાવવાનું હોય. તો જોઈ લે. બાકી મિત્રો, આપણે હે ને ક્યુએને વિડીયો બનાવવાના તો ઘણી બધી કોમેન્ટ આવી ગઈ છે ને ઇન્સ્ટાગ્રામમાં ઘણા ડીએમ પણ આવ્યા છે. તો તમને પણ જે પણ પ્રશ્ન હોય ને એ કોમેન્ટ કરી નાખો. તો મિત્રો, માલ હે ને અહીં ચરી રહ્યા છે, જોઈ શકો છો તમે, દેખાય. અને આપણે અહીં હે ને આવ્યા અહીં સીસીઓમાં શાયરી ઉતારવા, તો લાકડી નાખી દીધી છે. ફટાફટ આપણે શાયરી ઉતાર લઈ અને પછી મળી. કે લાલા, કામ એવું કરો કે જેનાથી ઈશ્વર રાજી થાય. કે કામ એવું કરો જેનાથી ઈશ્વર રાજી થાય છે. આ તો દુનિયા છે યાર, આ તો દુનિયા છે યાર, કોઈની થઈ નથી કે કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. સાચું ને ભેરું?
તારી નદીઓ પાછી વાળજે.
તારી વીજળી ભૂસી.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાઈ ઉતારને એકદમ થઈ ગયા છીએ ડન. અને ભેહું ઓલી સાઈડ જાય છે, ફટાફટ આપણે જઈ. ચાલો આપણે જઈએ. બાકી આ સાઈડ જઈએ, કુંદરી ગઈ મસ્ત રીતે ઉગી ગઈ છે. આમાં નાનો ટ્રોક આવી ગયો પણ દવા છાંટી દીધી તો જઈએ કેવી મસ્તીની થઈ ગઈ. કહી દીધું લગભગ એક ફેર નહીં મિત્રો, કંઈ વાંધો નહીં, પાછું કહી દીધું તમે. બાકી ક્યુના વિડીયો હમણાં જલ્દી આવશે. 2 સબસ્ક્રાઈબર થઈ જાય ને એટલે એના પછીના દિવસે ચાલુ થઈ જાય, વિડીયો ઉતરી જાય. એટલે 500 સબસ્ક્રાઈબર થઈ જાય એમાં 2-3 દીમાં વિડીયો આવી જાય, બરોબર ને? હાલો મિત્રો, બને રહીએ. એટલે મિત્રો મસ્ત મજાનો ભાઈ ભેહું ચાલી લીધો અને ભાઈ આજ થોડુંક સહેજ મોડું થઈ ગયું હતું. હાલો મિત્રો, ફટાફટ ભેહુંને લઈ જઈ અને તમને સીધા મળીએ ઘેર જઈને, તો તમે ત્યાં સુધી લાઈક કરી નાખો. હાલી મિત્રો, મસ્ત મજાના આપણે ઘેર આવી ગયા અહીં અને માલ આ સાઈડ બંધાઈ ગયા, જો તમને દેખાડું. અને ભાઈ આપણે હલેર છે ને આ જગ્યાએ હેલું હતું, એટલે અહીં છે ને ઓલી ધૂળ ભેગી માંડવી ને એ અહીં નાખ્યું તો જોવું તો માંડવી. અને હે ને વરસાદ પડ્યો હે ને પડ્યો ને તે માંડવી પણ ઉગી ગઈ, જોઈ લ્યો. આવું છે મિત્રો. બાકી મિત્રો હે ને માંથી આપણે ડાયરેક્ટ અહીંયા આવી ગયા, ખેતરની વચ્ચે વચ્ચે બેઠા, કારણ કે આપણે એડિટિંગ કરવું છે. તો હાલો થોડું ઘણું એડિટિંગ કરી લઈએ ને પછી બ્લોગ પૂરો કરી નાખીએ, બરોબર ને મિત્રો? બાકી સનસેટ હોય ને અટાણે હાથ જ નાખું છું. હાલો મિત્રો, એડિટિંગ કરી લઈએ ને પછી મળીએ. બાકી મિત્રો હવે બ્લોગ પૂરો કરી નાખી. તો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના ધમાકેદાર બ્લોગ સાથે. તો રામે રામ ડેરે ને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એની પહેલાં મિત્રો તમે ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો. અને ક્યુનો વિડીયો હમણાં જલ્દી આવીએ તો પ્રશ્ન પૂછી નાખો, તમારે જે પૂછવું હોય મનની મનમાં ન રહી જવી જોઈએ મિત્રો. બસ એટલું જ કહું, મનની મનમાં ન રહી જવી જોઈએ. કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બાકી બે જ સબસ્ક્રાઈબર ઘટ્યો, 500 કરાવો ફટાફટ. કાલ મળીએ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.